So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ, કસક્કાય? Welcome to my YouTube channel Morning with KPમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને તમને થતું હશે કે આ જાળીઓમાંથી ક્યાં આવ્યો અત્યારે અત્યારમાં, પણ ક્યાંય નહીં. આ ફુવારો બંધ કરવા મને પેલા ખૂણામાં મોકલ્યો હતો આ માણસે.
મોકલવામાં આવેલો.
બરાબર છે. અને
So guys, this is my new venture, Boston Collection. So if you want a new sofa set, please contact me for covers. Thank you.
ખોટાડી છે એક નંબરની, આની વાતોમાં તમે આવતા નહીં ભાઈ.
લે ચાલ, મેં કીધું એ કલર હો પેલા બે.
બરાબર છે. ઓહ ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય શ્રી કૃષ્ણ, જય અંબે.
સો આ ભાઈ ભાઈ પાણી બોટલ તો લાય મારી યાર. સો શું કહેવાય, પેલો કલર સિલેક્ટ કરવાનો હતો સોફાનો, એટલે ઘરે લઈને આવ્યો હતો કે આટલો કલર કરીએ એમ કે અમે કીધું સારું લાગે થોડુંક પાછું એમ, સમજ્યા ને તમે કહેવાનો મતલબ, આપણું વાલું વળી જવાનું, નબળી વાત નહીં આપણી. હું છે ભાઈ, હું છે?
તું શું બોલ્યો મારા વિશે?
તારા વિશે હું કશું નહીં બોલ્યો,
બોલ્યો તું કંઈક. હું આવી એટલે તું ચૂપ થઈ ગયો.
કઈ જ બોલ્યો હું નથી.
પણ તો તને હિંમત જ મારી સામે બોલ ને.
અરે अब बच्चे બાપ કો સિખાએંગે. ચલો લાવો હડો. મારે તારે જો આ પેલો હેલિકોપ્ટર જતું રહ્યું હતું ક્યાંક.
કાગી
ગાંડી વાંડી છે આ માણસ.
હશે, જવા દો. બંધ કરીને જજા જા.
ના ના, એ નહીં થાય હો.
કિશન નહીં થાય તો ખોલ્યા વગર જા. બંધ કર યાર, મારે જવું છે અંદર.
નહીં થાય એવું બધું.
મારે વોઇસ ઓવર કરવું, બંધ કર.
લે કર દે લે.
સાલા એક કામ તો ઢંગનું કર. આખો દિવસ હું કંટાળતી હોઉં પછી ઘરે કામ કરી કરી.
હું છે
આખી દુનિયાને ખબર છે કેટલું કામ હું કરું. આટલું ન થાય તમારથી?
બગડી બાડી બગડી. તો ભાઈ હવે આપણે જઈએ દુકાને, આપણે આપણું કામ છે. આ તો નવરી છે, ઉન્નતિને મેં અત્યારે અત્યારમાં હેરાન કરી છે એટલે બગડી છે. તારી વાહી ફરવા સિવાય મારે બીજા બધા કામ છે. આ તો છે, આમ શું કરું ભાઈ, કામ છે તે. અને પેલા ટાબોરિયાઓ જો ને બધા શું કહેવાય સ્વિમિંગ પુલમાં નાહી વહીને આવ્યા છે. એક ટાબોરિયો આપણે ઘરમાં છે, કહેવાનો મતલબ ત્યાં નવરું ફરતું ઘરમાં આમ તેમ આટા ફેરા કરતું. હમણાં આવશે એટલે બૂમો કરતું કરતું આવશે, આમ છે તેમ છે, ખબર નથી પડતી તને, અને હું બધું કામ કરું છું. બૂમો કરશે હમણાં ખોટે ખોટી, એને બીજું કંઈ આવડતું છે નહીં. હમણાં આવે ને એટલે કંઈક તો બોલશે, બાકી તો રાખે જ નહીં એ માણસ. આવી જુઓ જોજો કવાલી કરશે, બાકી તો રાખે જ નહીં આ માણસને. તમારે જોવું ને જોજો, અમન કામ સોંપશે.
વાપરવાના પૈસા તો જાતે કમાવ. લો,
ઓ ઓ ઓ
એ મારી પાસેથી લેવાના. અમે લવલીન કીધું છે તે આપવાનું છે અર્જન્સમાં.
તે મને કેમ કામ બતાવ્યું હવે?
તને પૈસા દીધા, તું કામ ન કર, જામ છાન મનો.
આ આયા મોટા.
અને હું તને એમ કહેતી હતી કે હું બપોર ઓલી ખીચડી બનાવવાની છું.
માં નહીં ખાવી.
કઠવાડામાં ઓલી પ્રસાદી મળે ને એવી મસ્ત, ખરેખર મસ્ત બને હો.
હા, માં નહીં ખાવી. એવું એમ ને?
હા, એકદમ ઢીલી ઢીલી મસ્ત.
જોઈએ જોઈએ,
ખાવી હોય તો કહેજે, નકર ભાઈ ઓલું તો બનાવવાની જ છું, મિલ્કશેક ચીકુ બનાના.
એ જ પીશું, એ જ પીશ.
આખી બોટલ મોકલું?
ના, તારો કાકો નબળી વાત નહીં, એટલું બધું નહીં, અડધું જ તે.
તો નબળી વાત નહીં, એટલે જ આખી બોટલ મોકલું.
<laughs> ભાગો બાય.
કઈ ખાવું ના હોય બપોર તો આખી બોટલ તો પીવી જ પડશે. અડધી નહીં મોકલું, આખી જ મોકલું.
નહીં, આગે જા રહી હે, માં લિખા હુઆ હે. ભાઈ, આપણા કપ્તાનની ગાડી છે. કપ્તાનને ખબર નહીં હું એમની પાછળ છું એમ, પણ અમે એક જ ક્રોસ રોડથી વળ્યા છીએ. ગાડી જોઈને મને યાદ આવી ગયું, મેં કીધું કપ્તાન જ છે, હમણાં બાજુમાં લઈ જાઓ, પણ ટ્રાફિક છે અહીંયા એટલે લઈ જવાય એવી પરિસ્થિતિ છે નહીં. આ રહી કપ્તાનની ગાડી, બરાબર? કપ્તાન જ છે પાછળ, આગળ, સોરી, હું પાછળ છું, કપ્તાન તો આગળ છે. તો કોણ કોણ બેઠા છે આપણને કંઈ ખબર છે નહીં જાજી. હવે ગાડી કંટાળતા હશે તો એમ કહેતા હશે, હા, કયો હોર્ન મારે છે ને આમ છે ને તેમ છે ને ફલાણું ઠીકણું. બાજુમાં લેવી પડવાની છે ગાડી અને તો જ સેટિંગ આવશે એવું લાગે છે. પાર્ટી પાછી ગાડી દોડાવે છે ફૂલ, એટલે બાજુમાં લેવી કાઠી છે એના ટ્રાફિકમાં. લઈએ બાજુમાં, ટ્રાય તો કરશું આપણે બાજુમાં લઈ જવાનું ગાડીને, નહીં જાય એમ. ચલો મૂકો. ઇન્ડિયન ક્રિકેટ ટીમે શું કહેવાય સામા, ઇન્ડિયન ક્રિકેટ ટીમે ટીમ લોન્ચ કરી દીધી છે. ફાઇનલી ટીમ આવી ગઈ છે. આ કદાચ મારા હિસાબે ટીમ બનાવવાની થાય ટોપ 11 તો રોહિત શર્મા અને વિરાટ કોહલી ઓપન કરે, આ બેન ઓપનિંગ કરાવાય. સંજુ સેમસનને વન ડાઉન રખાય, થર્ડ નંબર પર સૂર્યકુમાર યાદવ, પછી શિવમ દુબે, રિષભ પંત, પછી હાર્દિક પંડ્યા, કેદાર યાદવ, જસપ્રીત બુમરાહ, અરે સોરી કુલદીપ યાદવ, અરે ક્યાં મોહિત હે, મોહમ્મદ સિરાજ અને રવિન્દ્ર જાડેજા. બોલ્યો હું ઇન શોર્ટ મારી ટોપ 11 કંઈક આવી હોય રમાડવા જાઉં તો આવી કંઈક 11. તમારા મત પ્રમાણે ઇન્ડિયન ક્રિકેટ ટીમના 11 પ્લેયરોની ટીમ કઈ હોવી જોઈએ આ સ્કોડ પ્રમાણે હો, બહારના નહીં. હું થયું કપ્તાન,
શું
હું થયું?
કે મેડમને 5 લાખ રૂપિયા કોઈને આરટીજીએસ કરવાનું હોય અને એ માણસ એમનો અઠવાડિયા સુધી ફોન ના ઉપાડે તો એમનું શું રિએક્શન હોય?
બરોબર. રિએક્શન શું હોય? રિએક્શન શું હોય?
પણ તમે આ કહ્યું એના પાછળનું કારણ તો કહો. તમે આ વસ્તુ ઉદાહરણ કરવા આલ્યું તો કહો.
કે હમણાં એવો ફોન આવ્યો કે કેટલા રોટલા બનાવવું એમ. સામડાનો એક, લવલીનો બે અને આમનો એક કે બે જે હોય છે. એમાં લવલી કે સામડાએ ફોન ના ઉપાડ્યો એમ, એટલે તરત ફોન આવ્યો કે આ બેમાંથી એકે ફોન નહીં ઉપાડતા એમ. એટલે કહેવાનો મતલબ
ટૂંકમાં એક રોટલો બનાવવામાં ફોન ના ઉપડે, એમાં મગજ ગરમ થઈ
હા, મગજ એમનું હલી જાય
મારામાં એવું નહીં,
ગયું ઉન્નતિનું. તો કોઈક જગ્યાએ લાખ 2 લાખ 5 લાખ લેવાના એને ફોન ના ઉપાડે, ઉન્નતિ હું હાલત કરે.
તો શું થાય?
મારામાં જ બે ફોન નિલેશભાઈ, મારામાં જ બે ફોન આવેલા છે, બે માંથી મેં એકે નહીં ઉપાડ્યો. હવે ઘરે જઈને મને શું કહે છે?
એ કશું ના કે
એક બપોરના આવેલો હતો અને એક અત્યારે હાલ આવ્યો, એકે નહીં ઉપાડેલા.
દરેક દરેક ઘરે એક પ્રોબ્લેમ છે. આ ભાઈ એવું કહેતા સાંભળતા હશે કે તું મારો ફોન નહીં ઉપાડતો, હું સાંભળું છું તમે મારો ફોન નહીં ઉપાડતા. આ જનરલ વસ્તુ છે, સમજી લે. કારણ કે આપણને ખબર જ છે એમને શું કોમ છે. સમજો તું વસ્તુ. એ તારી પર ને મારી પર ફોન આવે, આ ભાઈને વગર ફોને ખબર પડી જાય.
આવ મહિનામાં આપણું વિચારીને રાખવું પડશે, ટાઈમ ટેબલ ઘરે લખીને આલવું પડશે પેલું તો.
તું સમજે વસ્તુ, કારણ કે એ એમની વાઈફ <laughs>
કાંઈ
આટલા વાગે આ ખાવાનું ચાલશે, ચાલી જાય અમારે.
અત્યારે પૂછ્યું કેટલા વાગે આવશો?
એવું ને હોસ્ટેલમાં કેમ ટાઈમ ટેબલ હતું, આપણે ઘરે એવું જ બનાવવાનું.
એટલે એવી વાત છે એમ, બીજું કઈ નથી.
એવું ટૂંકમાં સેટિંગ કરવું પડશે ઉન્નતિ. આ
સોમવારે આનું શાક, શનિવારે એ ચીકુ જ્યુસ પીને મને ચામાં પટાઈ દીધો.
સાંભળા સાંભળા
બાલટી આઈસ્ક્રીમ કઈ નહીં.
એવું નહીં, સામો છાસ નહીં. અરે છાસ પીએ બરાબર, હવે ઘેર જઈને કઢી ખાવાની
હા,
અરે હું તો બધું મિક્સ ખાઉં,
આ દૂધ નું આવે તો દૂધ ઉપર કઢી પીએ ખાવા
મારે કઢી નહીં ખાવાની આજે એટલે.
હું બધું મિક્સ ખાઉં.
એટલે સારું.
સામા, પણ આ બધા ભાઈઓ ભણવા નીકળ્યા તારા,
ભણવાઈ કરી કાયદેસર ચા ના જ કરાય ને.
આવું કરાય? તો બપોરે પીને આયા, અત્યારે આઈસ્ક્રીમ ખાઈને આયા.
અરે પણ
બપોરે પીને,
હા પૂછ આને, પૂછ પેલાને પૂછ, બે બપોરે પીને આયા.
બપોર પીને, બપોર પીને
હું પીને થોડા આને પર ચીકુ જ્યુસ
હે
હા, ચીકુનો જ્યુસ પીને આયા બપોરે.
હારો લે પીવો એટલે મારે લે
તો આ શું પીશે?
તો
પાણી?
હમણાં તને
ઈ સાયા પીધો બપોરે કેતો ના કે
હા, અહીંયા તો કઈ ના કહી શકું.
એ
ના ના ચમ.
તમે ભણવાઈ કરો,
હા, તમે કરી.
અરે આ તો તારો ભાઈ છે ને એમ કે તું સારું ખવડાવતો કે
પણ મારો ભાઈ છે, પણ આપણે બેહવાનું કોની જોડે વધારે હોય? તમારે બે જોડે?
હા,
ના, મારા જોડે તો ભડવાઈ કરે નહીં કરતો.
ક્યારે ભણવાઈ કરી તમારા જોડે?
આ બે પાછા ભેગા થઈ ગયા સામા, ઓબળી લે. અને તું પાછો એકલો પડી ગયો માર ભાઈ. આ લોકો તારા જોડે છે ને હળ હળતી પેલી એ કરેલી અંચાઈ.
તમારે ડબલ કરવો એમ ખબર છે, મારે પીવું જ નહીં ને.
લઈ લે તું જ્યુસ પી લે. અરે ના લે, તું પી લે.
હા હા, હું તાનસર ફેંકી દઉં ખબર હે રસ્તામાં.
હા, બાકી અડે નહીં માર ભાઈ, બંદો હલે નહીં. તું ઓળખતો નહીં હજુ સામાને. આવું કરાય?
ફેંકી જ દેવાય.
બપોરે પીને આયા, અત્યારે આઈસ્ક્રીમ ખાઈ ખાઈને આયા. પણ તમને
તો જો ને આજ જમીન ગોળાની ડીશ આવડી ઘરે લાવી, આવડી ડીશ લાવી ઘરે જમીન.
હા, અત્યારે તો નહીં તો મેં તો નહીં ખાધું ભાઈ.
પણ એમ બપોરે યાદ ના આવ્યું લેવાનું તો કદો અમે લઈ લેતા,
આ વાંધો એક ટાઈમ ભૂલી જાય, બીજી ટાઈમ ભૂલવાનું.
અમે લઈ લેતા, પણ એને એટલું યાદ નહીં આવ્યું કે સામો મારો ભાઈ ઘેર એકલો, અરે દુકાને એકલો એકલો બેઠો છે, એનું લઈ જુ.
અને એ તો હજી મને કીધું જ નહીં, આ તો તે કીધું બપોરનું.
અલ્યા તું વણોની વાત રેવા દે. એટલા
નિલેશભાઈ હમણાં આપણે ખાવા જતા ના એને કીધું કે તને લઈ જવું આ કે તારે કીધું ને.
ખાવા જેવી વસ્તુ આખી અલગ છે.
હા, આમ આમ ને કિસ્સા જ ના પાડી હતી કેતા નહીં, અમને નથી પાડી ના.
ખા મારા હમ.
કિશન કે જ નહીં, કિશન કે જ નહીં, કિશન કે જ નહીં આ વસ્તુ ખાવા પીવા એમ કે જ નહીં.
હા હા
બીજી વસ્તુ સમજ્યા, સિગરેટ બિગરેટ એમાં કે, આમાં ના કે.
હા,
એ
એટલો તો ભાઈ માણસો મારા પર પાછો વિશ્વાસ છે, તમારા જેવાનો ઠોર નથી.
ખાવા પીવા ના પાડી પેલા લડે કોણ.
હા
એ દાડો લડાઈ ખાવા પીવાની તો નથી જ, લડાઈ ખાવા પીવાની નથી.
ખાવા પીવાની લડાઈ નથી, પૈસાની લડાઈ.
આપણે એના અર્થી ચાલતી વાંચું કે છે.
ખાવા પીવાની મગજ મારી નથી, પૈસાની મગજ મારી. આપણે કીધા વગર ગયા હતા એ મગજ મારી.
હા,
એમ નતું, એમ નતું.
કીધા વગર, કીધા વગર.
વાત હું હતી, મેં એમ કહ્યું હતું કે મારામાંથી નાનું ટ્રાન્ઝેક્શન નહીં થતું, તમારે જોઈતા તમને ખાવા જવું હતું, તમારે મને પહેલા કહેવું હતું ને. મારા ગાડીમાં કેસે પૈસા હતા, હું તમને ATM માંથી ચારનો બૂમો કરતો હતો કે તમે ઉપાડ લાવો એમ, બરાબર?
હું એ જ કહું ને, કેશ નું કીધું તું.
મારી ભૂલ નહીં, તમે ખાઈ લો. આ નવાબની ઓલાદો ખાઈ લે બધું અને પછી મને સ્કેનર જ મોકલે ડાયરેક્ટ.
અરે
એવું કરે. એક મિનિટ, બંધ કર, બંધ કર.
હમણાં 43 રૂપિયાનું કરું તું.
શ્લોક બોલો મોઢે, એટલે આમ પેલો મુહૂર્ત થાય છે લાઇટનું, આપણું પેલી લાઇટ લાગે છે આખા દુકાનની અંદર. શ્લોક બોક તો કોક બોલ
આ ડંગળી છે, આ ભજેલી જબ જબ શરૂ હો.
શરૂ.
શું બનારી ખબર છે કે લગ્નનું પેલું
એટલે તો એને કેવું નકતા નીકોત તાણે.
અમે ગાતો પછી ખોટું એમ
હાલો ભાઈ, શરૂ કરો.
શરૂ કરો ભાઈ, હેડો. શુભમ ભાઈએ કહ્યું લગાવો, હેડો ભાઈ શરૂઆત કરી દો. હવે પેલી લાઇટ લગાવો. આજે પેલી લાઇટ લાગે છે, આટલા દિવસથી ફર્નિચર ચાલ ચાલ કરે છે, તો ચાલે જ છે જો કે, પણ લાઇટ આજે પહેલી લાગવાની છે. હજુ સુધી ખાલી હાર્દિકભાઈએ વાયર જ દોડાયા હતા, ઓછા વાળવાળા ભાઈએ, પણ હવે જરાક
એક ફેવિક્વિક હારે રાખવી છે, એટલે હું અમુક અમુક જગ્યા મૂકતો રહ્યો ને તો ઉખડે નહીં. કેમ?
આમાં નહીં હોય. પહેલું લાઇટ મારો મિત્ર ચાલુ કરવાનો છે. હે સંજુ, લોકો જોવા ઉમટી પડ્યા. સુભા, માણસો જોવા ઉમટી પડ્યા એમ કે લાગી ગઈ એમ કે ઈઝી છે, ઈઝી છે. હવે શેડ હાલે છે, જોઈએ હું કરે છે. ટાલ મિત્ર મારો છેડ હાલે છે અત્યારે. અંધારામાં છીએ અમે બધા, દેખાતા કોઈ હોય નહીં તમને. ઓ ભાઈ ભાઈ, એટલે હા હા લાઈટો શું કરો, આમાં તો ખબર કશું દેખાતું જ નહીં. હા થયું, હવે થયું ભાઈ, હવે થયું.
પાડવામાં તો
બહુ આ ખુલ્લી છે જો, એ દેખાય છે ખુલ્લી હોય ને. બાકી રેડી, બાકી રેડી છે, બાકી રેડી છે ભાઈ. હવે બોલ,
લાગો તો બધું પછી આગળનો વિચાર પછી
ખાલી આ એક જ લાગ્યું, બધું લાગે તો એવું લાગે એ વિચાર, બરાબર ને?
જોઈએ તો નીચે થઈ જશે. તો પેલો જોયો ને કેવડો કેટલો પ્રકાશ આપે છે.
પ્રકાશ સારો ચાલે, પ્રકાશ તારો. આજ મેરે લીએ કઢી और मकाई का रोटला उंटी उंटी ने बनाया है।
ઊંઘમાં છું.
આંટી બોલો છોકરાઓ, ઉન્નતિ આંટી બોલો છો. ઉન્નતિ સમજુ તું પી ગઈ છું ને?
ઊંઘમાં છું અત્યારે. ઊંઘમાં.
સાચું બોલ, કેટલું પીધું?
ઘણું બધું, ઘણું બધું.
હે દારૂ પીવે છે? પીવાય ખબર પડતી?
આજે માટીનું હોય ને, મગજમાં નતું હતું, માટીમાં જે કઢી બને ને, એમાં આજે ઉન્નતિએ સરગવાના સિંગની કઢી બનાવી છે, એટલે જાડી છે અને જે મજા આવે મજા આવે. મને તો મોઢામાં પાણી આવી ગયું.
ટેસ્ટ બહુ મસ્ત છે, પણ તમે ક્યાર નહીં બનાવી, તમે લોકો કેટલા મોટા, એમાં જાડી વધારે.
મને બા 42 52 પકવાન આલતો ને તો એ બધા એક બાજુ ને કઢીને રોટલો એ એક બાજુ. લવલી સામા ડુંગળી સામા રેડ આપણે મસ્ત એટલું તો કર. મજબૂત એન્જિનિયરો અડી ગયા છે અત્યારે.
આ ખૂણે ચો મેલવાનો, આ ખૂણો ચો મેલ ખાવાનો.
હે બીજામાં
એન્જિનિયરો 5 એન્જિનિયરો ભેગા થયા છે,
આ છે ને
પણ એ તો આટલું છોડવાનું જ છે ને, સમજ્યા?
5. હું તો આ બરોબર પર ચડેલો છું ઘોડા ઉપર.
આ રીતની ધાર છોડવાની.
ઓયથી ઓમ કોઈ, તોથી ઓમ કોઈ,
હા,
ફોટોગ્રાફર બના એન્જિનિયર, કલર બના એન્જિનિયર, ઇલેક્ટ્રિશિયન બના એન્જિનિયર, મેં બના એન્જિનિયર.
પણ આ વચ્ચે આ ગોડાની માથાકૂટ છે. તું તકતન પટ્ટી મારવાની તો કોઈ બરાબર ઓયથી તું આટલે બીજી પટ્ટી આટલા વડે કટ્ટો કઢાવવાનો.
હા જો સમજો તું આ એ
एक्चुअली आप फोटोग्राफ
ઓછી જગ્યા રાખવાની યાર, એવું થોડું ન્યા અડાડું છે. આમ એક બે અને ત્રણ.
લડ્યો, બગડ્યો એન્જિનિયર, બગડ્યો એન્જિનિયર, બગડ્યો.
હવે આ ક્યાં અડાડવાના આવે તારે? તને કીધું એટલું કરો ને, બીજી બીજી ક્યાં પથ્થર પાડો?
आप ऐसा करो, आप फोटोग्राफ की लाइन है वो सही है।
હવે સમજ, આ ધારથી આ દિવાલ બરોબર, આ ધારથી આ બાજુ આટલું આટલું બોક્સ, આ વચ્ચેનો પિલર આવી ગયો.
સમજજો સમજજો.
હા,
હા
અહીંયાથી આ આમ જ કે અહીંયા ઘોડો મૂકેલો છે.
હા બરાબર સમજી ગયા.
એક બે અને ત્રણ.
હા
ઓકે, એક બે અને ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ. ક્યાં ઘોડો જ વચ્ચે જ રહે.
પણ બગા આપણે આ બીમ ખરો ને, આ બીમ એની નીચે ન થવાનું, એની ઉપર રહેવાનું છે.
હા, પણ અરે બીમ છોડીને અહીંયાથી તે ભલે ને આમ મારી, પણ બીમની ઓલી બાજુ અહીંયાથી આમ મારવાની.
સો ભાઈ રાતના વાગી ગયા છે કેટલા ખબર? 1:30 અરાઉન્ડ. અને 1:30 વાગે કે 2 વાગે, હા 1:30 અરાઉન્ડ. અત્યારે ઘરે પહોંચ્યો છું. હવે વિડીયો એડિટ કરીશ અને શાંતિથી પછી હું સૂઈ જઈશ. So bye bye, good night, do whatever you want to do man, but don't forget માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.